કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નીતિ અને ફરી હાજર થઈ છું Canada દેખાડુમાં. તો આજે અમે પહોંચી ગયા છે હેલિફેક્સના મોલમાં, શોપિંગ સેન્ટરમાં, અને અહીંયા બોક્સિંગ ડેની ડીલ્સ ચાલી રહી છે. તો બધું 50 to 70% off એવું એ લોકો કહે છે. રિયલમાં તો આપણને ખબર નથી કે સાચેમાં કેટલું ઓફ આપે છે, પણ ચલો જોઈએ. અને જો અહીંયાની ભીડ તો કેવી છે. અહીંયા એક બહુ મસ્ત વસ્તુ કે ક્રિસમસનું ડેકોરેશન છે, સુપર ડુપર કર્યું છે. તો ચલો જોઈએ એક નજર મોલ તરફ.
लोक आमच्या समोर येऊन बडबड.
તો તમે તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલી મેમ્બર જે ઇન્ડિયા કેનેડામાં રહેતા હશે ને ઇન્ડિયા આવતા હશે, એ તમારા માટે બોડી લોશન જરૂરથી લાવતા હશે. તો એના પાછળનું રહસ્ય હું કહું તો આ જોઈ લો, આ જે સેલ છે બધું 495, 355, 3.5, 4 ડોલરમાં મળે, એટલે સસ્તું કહેવાય અહીંયાના પ્રમાણે. ત્યાં પ્રમાણે તો ઘણું મોંઘું કહેવાય, પણ અહીંયા પ્રમાણે બહુ જ સસ્તું કહેવાય. તો એ લોકો આવી રીતના ડીલ્સમાંથી લઈ લે હોલસેલમાં અને તમને આપી દે, એટલે તમે પણ ખુશ થઈ જાઓ અને એમના થોડાક સેવિંગ્સ બી થઈ જાય. તો આ છે ડીલ્સ. અરે જો, આ અહીંયા છે ને બધે સ્ટીકર્સ માર્યા છે 50 અને 70% ઓફ. અને એની આ જે 50 અને 74% ઓફની જે એટ્રેક્શન છે એની ભીડ તો તમે જુઓ અહીંયા. તમારું શું કહેવું છે કે આ 50-70% સાચું હશે કે ખોટું? કમેન્ટ કરજો અને મને જણાવજો. ત્યાં સુધી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, તમારું ધ્યાન રાખતા રહેજો.